સરપંચ, આપણે બંગલા કેવા બનાવી છે?
હા. હા,
આપણે એક નવી રમત રાખી.
એ આ મુખી, હાલો તો આપણે બંગલાનું બધું બનાવ્યું, એક લીલીની રમત રાખી. હાલો, લીલીને ફોન કરું. તે એક લાખ ઇનામ રાખવું આપણે.
હા.
છેલ્લી લાખ રૂપિયા ભરી લો. હાલો હાલો, હું લીલીને ફોન કરું તા. હાલો, લીલી બોલો હો?
હા.
લીલી બોલો હો?
હા.
તે આપણે ઓલી રમત રાખવાની, આવો ને.
એ આવું.
એ આ પૈસા ભરી લીધા?
એક લાખ. હા, ભરી લીધા.
તે હાલો, હવે રમત રાખવા એલા છે.
આજ તો સરપંચ નો ફોન આવ્યો હે, મોરસરા દાવાની કુસ્તી લગાડવા. આ તો મોરસરા વાળાને હરિયું જ કરવું. ફોન કરો સરપંચ.
હા, એને ફોન કરવો જ જોશે. હાલો,
હા.
ક્યાં પૂગ્યા? એ હાલો, સામે લેવા આવી હતી.
સરપંચ નો ફોન આવ્યો, ગાય ગાય જવું પડશે. બોલો બોલો સરપંચ.
હાલો ને, કુસ્તી રાખવાની છે.
કુસ્તી રાખવાની છે?
હા, હાલો, ગામના કહેતા આવી, હાલો કહેતા આવી, હાલો. આ તમારે કુસ્તી ભાગ લેવો છે?
હા.
જીતીને એક લાખ રૂપિયા ઇનામ છે.
હા, હાલો, અમે હમણાં આવી.
તે હાલો, આયા કણા ગોડાઉનમાં આવી જજો.
એ હા.
હાલો, બીજાને કહેતા આવી, હાલો, એકને કહી દેજો. ગામનામાં તો આયા બેઠો. આ તાર કુસ્તી ભાગ લેવો છે?
હા, લેવાનો જોઈએ ને.
ચાલો, હું ગોડાઉન એમાં વી આવજો.
હા, કઈ વાંધો નહીં, હાલો.
પૈસા લાખ રૂપિયા ઇનામ છે અને
હા, અને કેટલા વાગે રાખ્યું છે?
નવ વાગે વી આવજો.
ક્યાં કણે?
હવે આ ગોડાઉનમાં.
સારું, હાલો.
એ
ટાઈમ થઈ ગયો છે, હવે ગાયુંને મૂકી આવું ઘરે અને પછી હાલ્યો જાવ. હા, આવ્યો. હે હે હે, મારા દીકરાની હાલતી નથી ને.
એટલે આ બધા ગામના કહી દીધું ના, એક જ રહ્યો છે. આ તાર કુસ્તીમાં ભાગ લેવો છે?
હા,
તે બે લાખ રૂપિયા ઇનામ છે અને ગોડાઉનમાં આવી જાજો.
વાંધો નહીં.
નવ વાગે હું.
હમણાં આ આવવાનું છે.
હવે ગોડાઉનમાં ગઈ ઘા તૈયારી કરો, આખા ગામને કહી દીધું, હમણાં આવતા દીશે.
એ આ સરપંચ તૈયારી જ કરવા આયલા છે.
એ આ
હાલો, આ મૂકીને.
ભાગ લીધો હે? હા. તો કોઈ હે, તમે કુસ્તી ભાગ લીધો?
હા, મેં લીધું. હાલો, આપણે જવું છે.
હાલો કાકા, આ ગોડાઉન તો આવી ગયું.
હા, ગોડાઉન તો આવી ગયો. હાલો.
હે લે, તારી વહુ હું જીતી એક હમણાં આમ જો, અમે બે ભાઈબંધ
એ રેવા દો, મારી વાત તને એક લાફે ગોથું ખવડાવી દેશે, જોજે તો ખરી તું.
હમણાં જો અમારો અમારો અમે બે ભાઈબંધ આમ જો હમણાં પાડ નાખી હમણાં જો ને તું.
હા, જોઈ જશે. હા, પા જોઈ જશે ત્યારે.
ગામના આવે, આ ગાય ઘા તૈયારી કરો, હાલો. આ લીલી, તું એ બેસી જા. તમે ગાય ઘા તૈયારી કરો, હાલો. આ બધી તૈયારી કરો, હરખું કરો અહીંયા.
લાખ રૂપિયા.
તારી બાજુ કુસ્તી તો આપણે એવી કરવાની હો. હાય કુસ્તી કરવાની. હાય લીલી બધાને પાડી જ દીજો હો.
હો.
અહીંયા રહી જાય. જાય લી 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 લી. બંધ ભાઈ બંધ. લી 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 લી
આ પડી જા બીજા મોકલા.
તાર પાટો પકડી ગયો. લી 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 લી.
હલતી નથી. તમારે લીલી હલતી નથી.
એટલે લીલી ને કઈ થઈ ગયું. હાલે દવાખાને લઈ જાય. લાખ રૂપિયા ગયા પડતા મૂકીને હાલે લીલી દવાખાને લઈ જાય.
આગળ જાઓ ને, લાખ રૂપિયા જીતી જાય. લીલી ગઈ.
હાલો ઉપર.
અમે તો લાખ રૂપિયા જીતી ગયા, જીતી ગયા.
તાર
જીતી જા, જીતી જા, જીતી.
સબસ્ક્રાઇબ કરો.